ભાવનગર લોકસભાની ચૂંટણી માટે શાંતિપૂર્ણ વાતાવરણમાં મતદાન થયું સંપન્ન. ભાવનગર લોકસભાની ચૂંટણી માટે શાંતિપૂર્ણ વાતાવરણમાં મતદાન થયું હતું સમાપન. ભાવનગર દિવસ દરમિયાન ચુસ્ત બંદોબસ્ત અને વહીવટી તંત્રની કુશળતાભરી કામગીરીના પરિણામે મતદાનનો દિવસ શાંતિ પસાર થઈ ગયો હતો. મતદાન પૂર્ણ થતાં ઈવીએમ મશીનમાં ભાવનગર લોકસભા 13 ઉમેદવારોનો ભાવિ થયા સીલ. તંત્ર દ્વારા ચુસ્ત બંદોબસ્ત સાથે તમામ ઈવીએમ સ્ટ્રોંગ રૂમ ખાતે મૂકવા સહિતની કામગીરી હાથ ધરવામાં આવી હતી.
મશીન છે તેને સીલ કરવાની પ્રક્રિયા છે તે હાથ ધરવામાં આવી રહી છે. બીજી
એક અહીંયા નાનું આ બસ હાલશે.
કટર લાવો, કટર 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 આ.